નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પોલો ગ્રાઉન્ડ ખાતે યુવા સેવા કેન્દ્ર ખાતે ખોખો ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. વડોદરામાં પોલો ગ્રાઉન્ડ ખાતે યુવા સેવા કેન્દ્ર આવેલું છે. આ સંસ્થાને પચાસ વર્ષ પૂર્ણ થયા છે, જ્યાં વિવિધ રમતો શીખવાડવામાં આવે છે. ત્યારે સંસ્થાના પચાસ વર્ષ પૂર્ણ થતા ચાર દિવસીય ખોખો ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જ્યાં વિવિધ ટીમોએ ભાગ લીધો છે.
અમારા આ સંસ્થાને પચાસ વર્ષ થયા એટલે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, કેમ કે આ સંસ્થાની શરૂઆત ખોખોથી જ શરૂ થઈ. પછી એમાંથી સારા સારા રમતવીરો ક્રિકેટ, એથ્લેટિક્સ આમાં આગળ આવ્યા. પણ જે આજે ગુજરાતનું સ્થાન ખોખોમાં જે નીચે જઈ રહ્યું છે, એટલા માટે અમને એમ લાગ્યું કે હવે ફરીથી શરૂઆત કરવી જોઈએ, એટલા માટે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું.
ટુર્નામેન્ટ કેટલા દિવસ ચાલશે ને કેટલી ટીમો ભાગ?
આ ટુર્નામેન્ટ ચાર દિવસની છે, આઠથી અગિયાર સુધી છે. ફાઇનલ્સ અગિયારમીએ થશે સાંજે અને કુલ છોકરાઓમાં બાર અને છોકરીઓમાં આઠ ટીમે ભાગ લીધેલો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.